ઘણો બધો પૈસો આવી જાય, ઘણું બધું ભણી જાય, ઘણી બધી સામર્થ્ય આવી જાય, છતાં જે ઉદ્ધત ન થાય એ ડાયો. યાદ રહ્યું તમને? પૈસો આવે અને પાવર ન બતાવે એવા તો બહુ ઓછા જોવા મળે ભાઈ. પૈસો આવે ને એટલે ઇનસેટ થઈ જાય, ખમીસમાં પઈ જાય, કોલર જરાક ટાઈટ થઈ જાય, એક બટન ખોલી જાય આગળનું, બૂટું અણીવારી આવી જાય, હોન્ડામાં બે તો ઢેકો ટાવો કરીને બે, પછી સીધો ન બે. હા, આમ જે ફેડો થાય પછી હવે સીધો નહીં બે, સમજ્યા ને? આંટી મારશે તો આમ કરશે, કાવો દેશે, એમાંથી આપણે ખબર પડી જાય ક્યાંથી આવ્યું એ નોટું, એટલે આ નોટ આમ કરે રહી. એમ જ હોય. હું કોઈની નિંદા ટીકા નથી કરતો, પણ મિલકત આવ્યા પછી હચવીને પાવર ચડવા ન દેવો એ તો ડાયા માણનું કામ હે. નકર તઈ જ પાવર ચડે, જરાક દેખાવો કરવાનું મન થાય. અને ભણેલો હોય એની તો વાત જવા દો, એ તો જેટલું લોહી પીણું કરે ને એટલું કોઈ ન કરે. હચવી હચવીને મરી રહો તમે, જેટલા હાર પહેરાવો એટલા ઓછા થાય. જઈ નામ લો તો એને ઘટે જ. ભણેલો હું, ભણેલો એટલે અમને હેરાન કરવા માટે પહોંચી જ ન વરો તમે. એટલે વિદુરજી કહે છે, એક તો બહુ ધન મળ્યા પછી, બહુ વિદ્યા મળ્યા પછી, બહુ ઐશ્વર્ય મળ્યા પછી જે ઉદ્ધતાઈ નથી કરતો એ ડાયો માણસ કહેવાય. હમણાં મારી શિબિર હાલતી હતી, એક જણો આવ્યો, તે 5 હીરા પહેર્યા હતા. આમ મેં કીધું છઠ્ઠો કઈ પહેરીશ? તો ગાગાઈ થાય તઈ. એટલે આ પાપ નથી, પણ આ છે શું એને ખબર નથી. મેં કીધું આ શું હે? તો કે ખબર નથી. કે મેં કીધું લાવ તો ઉતારતા, હાચા ખોટા? તો સામે 5-5 રૂપિયા વાળા. મેં કીધું આ ભાઈ, મેં કીધું શેના માટે? તો કે હગાઈ થાય એના માટે. મેં કીધું અહીંયા હીરા પહેરવાથી હગાઈ ન થાય, તું હીરો થા, તું થોડોક માણ થા. મેં કીધું તું હાવ ઉડેલા બલ્બ જેવો છે અને તું અહીંયા હીરા ચમકાવો. મેં કીધું તારામાં નથી કોઈ જાતના લખણ. મેં કીધું છોરી એવી હાવ ચરી હોય ગામમાં કે જેને કાંઈ ખબર જ નહીં પડે, આ તારી હીરાની લેન જોઈને હાલ્યું આવશે. તારામાં એટલી તો અકલ આવી જવી જોઈએ ને. પણ બિચારાને કોઈ જ્ઞાન નથી, નથી શાસ્ત્ર વાંચન, નથી સંત સમાગમ, નથી કોઈ સત્પુરુષનો સંગ. બિચારા આમ જિંદગી બરબાદ કરે છે. શું કરાય જ ખબર નથી. કોણ આને જ્ઞાન આપશે? બિચારાને આને કોણ નોલેજ આપશે? કોણ આ વિદુર નીતિની કથાઓ સંભળાવશે? જે કંઈ કરીએ એ એવું કરીએ કે આપણા પૂર્વજોને શોભે. મસ્તક ઉપર જે શિખા આવી છે ને એ ખરેખર આપણી પૂર્વજોની આપણી પરંપરાને આપણે ટકાવી છે. એક એકના મસ્તક ઉપર જે શિખા એ આપણું પ્રશંસનીય કર્મ છે. બાકી ધોનીની સ્ટાઇલ એ નિંદનીય કર્મ છે, અને બોચકી એ નિંદનીય કર્મ છે, અને આમ લીટા કરાવો એ નિંદનીય કર્મ છે. જાત જાતના ટેટુ છપાવો એ નિંદનીય કર્મ છે, એ પ્રશંસનીય કર્મ નથી. તમે કરો એ તમારી કુરબાની અને તમારા પૈસા છે, બાકી પ્રશંસનીય. અને જો જુવાનો તમને કહી દઉં, સિક્રેટ બાયું નામ પ્રેમ કહી દઉં, જેટલા તમે નખરા કરશો ને એટલી ઓને બધી ખબર પડી જશે, આ માઠો હોય મીઠા વિનાનો એટલે બધું કરેરો. એટલે જો તમને સારું પાત્ર ખપતું હોય તો જેટલા બને એટલા ઓછા નખરા કરવાના. સમજો તમે સમજતા? આ હવરે હવરે મેં કીધું. અને આમાં કાંઈ પણ ખોટું હોત મને પાછું દેજો. તમે પોતે થિંક કરો કે દુનિયા ચરીએ તો શું કામ તમારું પ્રદર્શન કરો છો કે હું હલકો માલ હોઉં એમ? એટલે ભક્તો, સ્ટાઇલો કરવાથી કાંઈ આપણે સક્સેસ નથી જવાના. તમે અંદરના સંસ્કારો સુધાર નાખો ને ભાઈ, તમારું જીવન ચેન્જ કરો એટલે ગામમાં સીધી લોકો વાતો કરશે કે છોકરો બદલી ગયો. કોઈ તમારી સ્ટાઇલની નોંધ નહીં લે કે છોકરાની પહેલા સ્ટાઇલ સારી નથી, હવે સ્ટાઇલ સારી થઈ ગઈ તો આપણી દીકરી હવે ત્યાં નહીં. આવી કોઈ પણ માં જો ભૂલ કરે તો હું ચેલેન્જ હારી જાઉં. શું કહો તમે? કોઈ ભૂલ કરશે તો શું કરવું જોઈએ? તમે થોડાક શાસ્ત્રમાં જાઓ, તમે અંદરના સદગુણોના શણગાર એવા કરો કે લોકોને જીવન તમારું જોતા સીધું આશ્ચર્ય સર્જાય કે આ છોકરો હાવ આવો હતો ને આવો થઈ ગયો, આટલો બધો બદલાઈ ગયો, આ દીકરી સાવ આવી હતી, આટલો બધો બદલાઈ ગયો. એટલે ગામમાં તમારી પ્રશંસા શરૂ થઈ. એટલે સીધું વિદુર નીતિનું વાક્ય કે પ્રશંસનીય કર્મ કરે તે ડાયો. બાકી ભાઈ તમે ઉપરથી ગમે એમ ડાયાપણું તમારું ઢાંકવા જાઓ, ડાયાપણું રહેશે જ નહીં.